નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
થાનગઢમાં દારૂડિયાઓ લુખ્ખાઓને ખાખીનો કોઈ ખોફ નહીં. બે દારૂડિયાઓનો મેન બજારમાં જ પીલે પીલે ઓ મોરે રાજા પીલે પીલે ઓ મેરે જાની જેવો ઘાટ. કોણ કહે છે ગુજરાતમાં દારૂબંધી છે? ગુજરાત રાજ્યમાં ગમે તે ગામમાં, ગમે તે નેશનલ હાઈવે ઉપર, ગમે તે સ્ટેટ હાઈવે ઉપર, ગ્રામ્ય વિસ્તારના રસ્તા ઉપર પાણીની જેમ દેશી દારૂ મળી રહે છે. ઘણા બધા ગામમાં બંધાણીઓ શાકભાજી લેવા જાય અને દેશી દારૂની પોટલીઓ લઈને ઘરે પાછા જાય જાય છે. આઝાદી આવ્યા પછી નાની વયના અનેક યુવાનો દારૂના કારણે મોતના મુખમાં જતા જતા રહ્યા છે, ત્યારે થાનગઢ શહેર અને પરા વિસ્તારમાં ખુલ્લે આમ દારૂ વેચાઈ રહ્યો છે. થાનગઢના મેઇન બજારની અંદર ખુલ્લેઆમ બે દારૂડિયાઓ થાનગઢ સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ એવા પીપળા ચોકમાં પોલીસ સ્ટેશનની બાજુમાં થઈને મેઇન બજારમાં બે દારૂડિયા ઊભી બજારે બેફામ ગાળો બોલતા લવારા કરતા નીકળ્યા હતા. ત્યારે મેઇન બજારમાં બેન દીકરીઓને બાજુમાં નીકળતા બીક લાગતી હતી અને દારૂડિયાઓ ગાળો બોલતા હતા ત્યારે બેન દીકરીઓ શરમથી નીચું જોઈ જતી. ત્યારે દારૂડિયાઓ જાણે કહી રહેતા કે કોઈની મજાલ છે કે અમારો કોઈ વાળ વાંકો વાળ વાંકો કરી શકે. આથી થાનગઢના જાગૃત નાગરિકોમાં પોલીસની કામગીરી ઉપર સવાલો ઊભા થઈ રહ્યા છે.